સુરેન્દ્રનગર જિલ્લાના મૂળી તાલુકાના ભેટ ગામે સફેદ માટી તથા અનધિકૃત કાર્બોસેલ, કોલસો તથા થાનગઢ તાલુકાના જામવાડી ગામે ગેરકાયદેસર કાર્બોસેલ, કોલસો નું ખનન કરતા સ્થળો ઉ૫ર નાયબ કલેકટર ચોટીલા એચટી મકવાણા અને તેમની ટીમના દરોડા પડ્યા. નાયબ કલેકટર ચોટીલા એચટી મકવાણા નાઓ તથા મામલતદાર શ્રી મૂળીની સંયુક્ત ટીમ દ્વારા મૂળી તાલુકાના ભેટ ગામના સરકારી સર્વે નંબર 35 વાળી જમીનમાંથી અનધિકૃત સફેદ માટી તેમજ કાર્બોસેલ, કોલસો નું ખનન કરતા એક હિટાચી મશીન, બે ટ્રેક્ટર, એક ડમ્પર, સેન્ડસ્ટોન ભરેલું, બે કમ્પ્રેસર, 80 મેટ્રિક ટન કાર્બોસેલ, કોલસો જપ્ત કરાયા અને કાર્બોસેલ બે ડમ્પરમાં ભરી મામલતદાર કચેરી થાનગઢ ખાતે ખસેડવામાં આવ્યો હતો. તેમજ વધુમાં થાનગઢ તાલુકાના જામવાડી ગામે અસામાજિક તત્વો દ્વારા ત્રણ કુવાઓ, ખાડાઓ માંથી પાણી કાઢી ગેરકાયદેસર કાર્બોસેલ, કોલસો કાઢવાનું ચાલુ કરતા ઝડપી પાડવામાં આવેલ છે, જેમાં ચાર ચરખી, 10 બકેટ, સુપર પાવર 90 વિસ્ફોટક નંગ 46. ત્યારે તમામ મુદ્દામાલની વિગતો મળી કુલ અંકે રૂપિયા 1,31,42,100 પૂરા નો મુદ્દામાલ જપ્ત કરી મામલતદાર કચેરી ખાતે ખસેડવામાં આવ્યો. તેમજ આ ખનન અંતર્ગત કાર્યવાહી હાથ ધરવામાં આવશે. કલ્પેશ વાઢેર, સુરેન્દ્રનગર.